હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આજે આપણે ફરી કાઢવાના છે ટોલા. તો આપણે ટોલા કાઢવા માટે બેસી ગયા છીએ. લોકેશન તો જે છે એના જ છે. તો આપણે એના માથામાંથી પહેલાં ગૂંચો કાઢી લઈએ. ગૂંચો કાઢીને પછી ટોલા કાઢવાનું શરૂ કરીશું. તો એના માથામાં પહેલાં ગૂંચો છે કાઢી લઈએ અને પાર્ટેશન પાડી દઈએ, એટલે આપણને સરખી રીતે ટોલા જોતા ફાવે એટલા માટે. તો જોઈ શકો છો, આપણે બે વચ્ચેથી પાર્ટેશન પાડી દીધા છે અને ટોલા જોવાનું શરૂ કર્યું છે અને હું નીચે પાછળ નીચેથી જોવાનું ચાલુ કર્યું છે ટોલા, જેથી પેતી પેતી પાડીને આમ વચ્ચે સેતી સેતી પાડીને જોવાય, એટલે જેથી સરળથી આપણને ટોલા જોવા મળી જાય એટલા માટે. તો આપણને પહેલાં મળી છે લીક, એ પણ પટ્ટ દઈને અવાજ આવે છે, ફોડે છે તો. આ રીતે હું ટોલા જોઉં છું ગાઈસ. તો તમે જોતા રહેજો એટલે તમને ખબર પડશે મને ટોલા કેટલા મળ્યા છે, તમને અને કેવડા મોટા ટોલા મળે. અને મારે આજુબાજુ પબ્લિક મારી છે ને, નાનું અમથું મારું નાનું નાનું ટેણિયાનું ગ્રુપ છે, એ મને બહુ ડિસ્ટર્બ અમુક ટાઈમે કરે છે અને એ મારાથી બધા દૂર નહીં થતા. હું ગમે ત્યાં જાઉં એટલે પાછળ જ પડી જાય, આવી જ જાય, એકલીને તો વીડિયો બનાવવા જ નહીં દેતા. એટલે હું આ રીતે જ મારો વીડિયો આવશે. સોરી, તમને કદાચ નહીં ગમતા હોય પણ ઓકે, પણ ગમાડવા પડશે, એના માટે સોરી. તો જો આપણે આ રીતે ટોલા કાઢવાનું શરૂ કરી દીધું છે. આમ પાર્ટેશન પાડીને પાડો ને એટલે ફટાફટ આપણને માથું જોવાઈ જાય ને, માથું અડધું ના જોવાય, પૂરેપૂરું જોવું પડે પછી તમારાથી. તમે ટોલા જુઓ, આમાં ટોલો મળ્યો હે ને, મોટો ટોલો મળી ગયો પહેલાં, જોઈ શકો છો તમે ગાઈસ. અરે જોડે ને જોડે બબ્બે ટોલા પણ મળે આના માથામાં. મને એટલું, મારે આ બેન છે ને છોકરી પાંચમા ધોરણમાં ભણે હે હજી પણ, એટલા જુઓ હે ને, બબ્બે હાથમાં આવશે ટોલા, તમને આગળ જોવા મળશે, તમે જોતા રહેજો. હું આગળ બી કાઢેલા હે, એના વીડિયો બનાવેલા હે અને આજે તમને બતાડીશ એના માથામાંથી ટોલા મેં કેટલા કાઢું હું એ. તો તમે જોજો તો ખરા, એટલે તમને ખબર પડશે કે કેટલા છે. અને હું આ રીતે સેતી પાડી પાડીને ટોલા જોઉં એટલે છે ને મને જલ્દી મળે અને લીખો ને લીખો બી હાથમાં આવી જાય. પણ હું લીખો નથી એ કરતી લેતી બહાર કાઢતી, કારણ કે મેં મોટા મોટા ટોલા કાઢી દઉં ને એના માટે. એટલે લીખો આપણે પછી કાઢીશું. લીખોને કાઢતા બહુ વાર થાય ને, ખેંચવું પડે, વાળ ખેંચાય બહુ એટલા માટે. એટલે ટોલા હું ગોતું છું ને, પણ આવી રીતે હું ગોતું છું ને. આજે મારે કાંસકાનો યુઝ નથી કરેલો, બંને હાથથી ટોલા ગોતું છું, બે હાથનો યુઝ જ ખાલી કર્યો છે, કાંસકાનો ઉપયોગ નથી કરેલો. આપણે ખાલી કાંસકાનો યુઝ ક્યારે કર્યો કે આપણે ખાલી ગૂંચો કાઢવા માટે કર્યો છે, કારણ કે એના વાળ એટલા જાડા હે, એટલો ગ્રોથ હે ને, તો પહેલાં ગૂંચો કાઢવી જ પડે એમ હતું એટલા માટે. તો આપણે ગૂંચો કાઢીને પછી હવે આ રીતે પાર્ટીશન પાડી પાડીને, સેતી સેતી પાડી પાડીને આપણે ટોલા જોઈએ છે. અને અમારે પેલી બાજુ ટેણીયો આવી ગયો ને, તમે જોઈ લો. કોઈના હેર લઈને બેહું ને એટલે એને એવું થાય કે તું મારી ચોટલી વાળી દે, તું મારી ચોટલી વાળ ફઈ, બસ બીજી વાત નહીં. આવું કરાવે છે મને, શું કરવાનું? એટલે તમે જોઈ શકો છો હવે આપણે. અને અમારા સ્નેહાબેન તો કાગળ લઈને રખડતા છે અને આપણના હાથમાં લીખો પણ આવે છે કોક કોક, તો આપણે કાઢી દઈએ છીએ. હું બધી લીખો નથી કાઢવા જતી, જેથી કરી હું બધા મોટા ટોલા ગોતવા જાઉં છું એટલા માટે. તો તમે જો, હું આ રીતે એકદમ નજદીક બેહી નજદીકથી ટોલા ગોતું છું. જો મળ્યો ને બીજો ટોલો, જો બે ટોલા આવ્યા, બે ટોલા જોઈ શકો છો. જો હંગાથી બે ટોલા આવ્યા ને, બે ટોલા જોવા મળે. જો, અને હું આ રીતે બે નખ ભેગા કરીને હાથમાં ફોડું, હું મારું, હું નીચે મૂકીને નથી મારતી, કારણ કે નીચે હે ને મારા નાનો છોકરો ચાલ ચાલ કરે ને કદાચ મરે ના મરે તો એને ચોંટી જાય ને, એના માટે હું હાથમાં નખમાં મારી દઉં એટલે વિશ્વાસ રાખે મરી ગયો. જુઓ, આ બીજો પણ આવી ગયો. અરે અરે, બહુ મોટો ટોલા હે, બબ્બે જોડે મળે હે. તો આટલા ટોલા કોના માથામાં છે એ લોકો મને ખાસ કોમેન્ટ કરીને કે જો મને પણ ખબર પડે કે બધાના માથામાં ટોલા હોય છે. ઓકે, તો આટલા ટોલા કોના ઘરમાં છોકરીઓ છે એના માથામાં ટોલા છે આવડા? કોઈએ જોયા છે આવડા ટોલા? એ તો પણ જોયા હોય તો બી કોમેન્ટ કરજો, ના જોયા હોય તો બી મને કોમેન્ટ કરજો. ને આટલા તો ટોલા કોના જોયા હશે તમે, એ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને મારો વિડીયો ક્યાંથી ક્યાંથી જોવો છો ને મને ખાસ કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે તમે ક્યાં ક્યાંથી જોવો છો મારો વિડીયો એ. ઓકે, તો જોઈ શકો છો હવે કે હું આ કઈ રીતે ટોલા જોઈ રહી છું. હવે આવતો છે મને કંટાળો, પટેનું માથું તો મારે પૂરું કરવું જોશે ને એટલા માટે, કારણ કે હું કંટાળી હતી આજે બહુ એટલા માટે. પણ એનું અડધું માથું ના રખાય, આખું પૂરેપૂરું માથું જોવું પડે. ટોલા કાઢો ને તો અડધું માથું ના જોવાય ટોલાનું. આ તો કહેવત છે ગયડા લોકોની પહેલેથી, અડધું માથું ના જોવાય, જુઓ તો પૂરેપૂરું જોવાનું. એટલે આપણે પૂરું કરવું પડે ને ગમે એમ. અને એને બિચારા ભલે મને કંટાળો આવતો પણ આપણે એને પૂરું કરી આપીએ એટલે કેવું કે એના ઓછા થઈ જાય ટોલા. તો તમે આના માથામાં ટોલા છે એટલા તમે જોયા છે? આ છોકરીના માથામાં ટોલા છે એટલા તમે જોયા છે ખરા કોઈના માથામાં ટોલા? એ મને ખાસ કોમેન્ટ કરીને કહેજો ગાઈસ, કારણ કે મારે આ છોરિયાને બહુ ટોલા હે, બહુ ટોલા હે, બહુ મોટા મોટા ટોલા છે. એ થાકી જાય હા બિચારી બેસી બેસીને, કારણ કે હું બેહાડું ને એટલે કલાક દોઢ કલાક બેહાડ દઉં, એટલે બેસી બેસીને થાકી જાય બિચારી એટલા માટે.
તો તમે જોઈ શકો છો, જો લીખાઈ હાથમાં બીજી લીખો હવે નહીં મારું શું કરું, બીજાને ગમે એમ તો જુઓ ઓછી કરવી ને એટલી જુઓ એટલી જુઓ હે કે વાત પૂછોમાં. જો હું આ રીતે બધા આમ પછી માથામાં મળવાના માંડે ને ટોલા, એટલે સમજી જવું કે એના ટોલા બધા વાળમાં નીચે ઉતરી ગયા અને વાળમાં નીચે ઉતરી જાય ને ટોલા તો પછી મળવું બહુ મુશ્કેલી હો ભાઈ. પછી કશામાં ના આવે, કોંસકામાં ના આવે કે આપણે ગોતીએ તોય ના મળે. અને જો આ બીજો ટોલો મળ્યો ગાઈસ, તમે જોઈ શકો આટલા મોટા ટોલા જોયા છે ખરા તમે કોઈના માથામાં? અને આટલા ટોલા જોયા હોય કોઈ છોકરીના માથામાં તો મને કહેજો કમેન્ટ કરીને. હું આના રિયાના જેટલા ટોલા તો નહીં જ હોય. તો ગાઈસ, તમે જોઈ લો, હજી આપણે ટોલા કાઢવાનું શરૂ જ છે, કારણ કે એટલા ટોલા એટલા ટોલા છે ને અમારે રિયાબેને કંટાળી ગયા એના ટોલા જોઈ જોઈને કે આટલા માથામાં ટોલા ટોલા. હસે છે તો જુઓ તો ખરા, પણ એને હસવું આવે. એને પૂછવું હું મમ્મી કાઢતી નહીં એમ, પણ હસે. અને બીજો ટોલો મળ્યો છે, તમે જોઈ શકો છો હવે. અને બીજો ટોલો મળ્યો, તમને નહીં બતાડે, તમને કંટાળો આવશે ટોલા જોવામાં. મને તો કંટાળો આવવા માંડ્યો છે હવે તો. કંટાળો ટોલા કાઢવામાં કંટાળો નથી આવતો, પણ મને હે ને જુઓ બેસી બેસીને બહુ કંટાળો આવે છે, બીજું કંઈ નથી. તો તમે જુઓ ને અમારે પેલી બાજુ ટેણીઓ હે ને ફર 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 કરે છે ને આપણે ગામડામાં રહીએ છીએ એટલે આપણે લોકેશન આવું રહેશે. અને આ બીજો ટોલો મળ્યો, જુઓ તમે બીજો ટોલો મોટા, અને આવા આવડા મોટા ને મોટા ટોલા મળે છે ગાઈસ. હવે રિયાબેન જુઓ ને જોઈને હસે મારી બેટી, શું કરવાનું એને, એને નીંદરી આવી જાય. મને તો નીંદરી ના આવે, માથામાં ટોલો હોય તો બોલો. મારે કેટલું ધ્યાનથી કાઢવું પડે, જોવું પડે. મને ચશ્મા વગર દેખાય નહીં, પણ તોય હું એટલા મોટા ટોલા હોય ને તો જો જોઈએ તો નાખું, બાકી મન નંબર હે ને વળી તો પાછું ચશ્મા હોય તો નાન લીખો છે, પછી એટલે નાની નાની જુઈઓ હોય ને એના દેખાય, એટલું મોટા મોટા ટોલા હોય ને એ જોવાઈ જાય છે. એટલે મેં અજવાળે એકદમ બેહું ને જોવાઈ જાય. જુઓ બીજો મોટો મળ્યો ટોલો. હા, આટલા મોટા મોટા ટોલા હોય પછી અહીંયા કેમ ઊંઘ આવે, તમને જોઈ શકો બહુ મોટા. અને અમારે આ ટેણિયાને છે ને જપાતું જ નથી કોઈ વસ્તુમાં, બહુ દોડ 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 કરે છે. અને મારી પાછળ ને પાછળ જ આવે ને એટલે એને પાછી ભગાડવો ક્યાં બિચારાને, મારા જોડે રહે એટલે. અને મારા વગર ચાલતું નહીં એટલે મારા જોડે ને જોડે રહે, અને મમ્મી જોડે નથી જતો, એટલા માટે આપણે જોડે ને જોડે રાખવું પડે છે. એટલે વિડીયોમાં આવશે ત્યારે રીતે ધમાલ કરતો, સોરી એના માટે તો.
જો કેટલા ટોલા છે બાપા, છોકરીને કેટલા ટોલા હે. જુઓ, આ બીજો ટોલો મળ્યો. પૂરા વિડીયોમાં તમે ટોલા ગણ્યા હોય તો કેટલા બધા થયા હશે બોલો. બહુ બહુ બધા ટોલા હે. અને એ રીતે આપણે આખું માથું એનું ફેંદી વળીએ, આખું માથામાં ટોલા જોઈ નાખ્યા, હજી મળે જ છે. હવે આપણે ફરી બનાવશું તે હવે પાછા હવે જોશું તો કેટલા મળશે ખબર નહીં, પણ હું આ રીતે સેતી પાડી પાડી પાડીને ટોલા કાઢું એટલે આપણને ફટાફટ મળી જાય છે. આપણે પણ કાંસકાનો ઉપયોગ પણ નથી કર્યો આજે, બે હાથ વડે જ આપણે બે હાથનો યુઝ કર્યો છે અને એમાંથી જ આપણે ટોલા મળી જાય છે. મેં આ કાંસકાનો યુઝ નથી કરેલો. ઘણા બધા કાંસકાનો યુઝ કરતા હોય, એક કાંસકોને એક અંગૂઠાનો યુઝ કરીને બી મારતા હોય ટોલા, પણ આપણે એ રીતે નહીં, મેં બે અંગૂઠા વડે મન હાથમાં જ મારી દઉં છું અને આ રીતે હું ટોલા કાઢું છું. અને એકદમ એક એક સેતી પાડી પાડીને ટોલા જોવું એટલે મને બહુ આસાનીથી મળી જાય છે ટોલા. એટલે તમને તો બતાડ્યા જ છે, તમને ખબર જ છે કે મારે ટોલા કાઢવાની ટેકનિક કેવી છે અને મને આમ ફટાફટ ફટાફટ જોઈ લઉં માથું. આ જુઓ, બીજો ટોલો મળ્યો. એ બાપ, કેટલા છોકરીને ટોલા હે, એટલે બહુ મળે હે ટોલા. હજી જુઓ ને એટલે બહુ મળશે ટોલા, પણ હવે હવે બિચારીને ગમે એમ કરીને પૂરું કરું ને માથું ઓળી દઉં, પછી થોડી વારમાં જોઈ લઉં. જુઓ, આમ લીખો દેખાતી હશે તમને, જુઓ હે દેખાય છે ને આ લીખો તો જુઓ, જો દેખાય છે લીખો, બહુ લીખો છે હજી તો. હવે આ લીખોના ટોલા થશે કેટલું બધું એ થશે, પણ કંઈ નહીં, આપણે ઓછા કરી દઈશું એને બિચારીને, બીજું શું. તો આપણે ફાઇનલી ગેસ આપણે આ રીતે આપણે પેતી પાડી પાડીને એકદમ એનો માથામાંથી ટોલા જોઈ લીધા છે, કારણ કે હજી ગોતીશું તો હજી ગોતાશે. અને મારા પેલા કારીબેન તો જુઓ ને કેવા બેસી ગયા છે ત્યાં, હું ખાય છે ખબર નહીં બાપા, ખાવા માંડ્યા છે તે હમણાં ટાઈમ વગરનું. જો આ રીતે બી મેં લીક મારું અંદર, જો આ રીતે બી હું મારતી હોઉં છું, કારણ કે મને આ રીતે મારતા આવડે. અંદર ટોલાઈ મરી જાય ને લીખોય મરી જાય આ રીતે, પણ એ અંદર અંદર રહી જાય. પછી પોચા હોય ને તો એ અંદરના અંદર જ રહી જાય, એટલા માટે હું બહાર કાઢીને વધારે મારવાનું પસંદ કરું, જેથી અંદર મરેલી હોય ને તો ઉપર વાળમાં દેખાઈ આવે, એટલા માટે બહાર કાઢી દેવા સારું ટોલા. બાકી આ રીતે અંદર બી મરી જાય. જો તો હું આ રીતે મારી દઉં છું. તો બસ આ રીતે ટોલા કોને કોણ કાઢે છે, કોને કોને કાઢતા આવડે છે એ લોકો મને ખાસ કમેન્ટ કરજો. જે પણ મારે જે મેં કાઢું છું એ રીતે કાઢતા હોય અને જેને પણ કાઢતા આવડતું હોય એ લોકો મને કોમેન્ટ કરજો કે અમે આ રીતે જ કાઢીએ છીએ, અને નથી આવડતું હોય એ લોકો પણ મને કોમેન્ટ કરજો ગાઈસ, તો મને ખબર પડે ને કે મને આવડે છે કે નહીં આવડતા એ.
અને આપણો વિડીયો ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છો એ ખાસ કોમેન્ટ કરીને કહી દેજો, એટલે મને પણ ખબર પડે કે મને ક્યાંથી જોવે છે અને મને વિડીયો બનાવવાની મજા આવે. મને દૂર દૂરથી જોતા હોય તો મને વિડીયો બનાવવાની મજા આવે ને, એટલા માટે. ઓકે, આજે આપણને ટોલા મળે ને એમને એમ જોવાની ઈચ્છા થાય છે, પણ શું કરીએ હવે, પૂરું કરીશું ને ગમે એમ. હવે એ થાકી છે ને હું થાકી છે, દોઢેક કલાક જેવું થઈ ગયું આપણે ટોલા કાઢવા માટે બેઠા હે ને વિચારીને. આ નીચું જોઈ જોઈને થાકી જાય આપણે, બોચું નીચું કરાવવું પડે, ઊંચું કરાવવું પડે, ફેરવવું પડે, આમ તેમ ઠીકણું ફલાણું કરવું પડે. તો આપણે અહીંયા પૂરું કરીએ અને જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નેક્સ્ટ વિડીયોમાં મળીશું. જય માતાજી, બાય.